Hello family, good morning. કેમ છો બધા, મજામાં? આજે આપણે જવાનું છે મિની કેદારનાથ. આપણે આ બધા ફ્રેન્ડ જવાનું છે અત્યારે.
ગાઈસ, હવે અમે ડાન્સ કરીએ છીએ. ચલો ગાઈસ.
પત્તો શું નાસ્તો કરવો હે?
કઢી પકોડા. મોહનભાઈ નાસ્તો કરવા બેઠા છે.
નાસ્તો કરવાનું ચાલુ છે. બોલા.
એ ઉભા રહો. ये क्या है? ये दिखाओ, ये क्या है?
ક્યાં હે? એ પડી ગયા. એટલે હાફી ગયા ને આપણે. તું જા જા પત્તુ, પત્તુ તો ઊભો નથી થતો પત્તુ. હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. અને આજ થોડો મોડો બ્લોગ ચાલુ કર્યો છે, 9:30 વાગી ગયા છે, કેમ કે થોડી તૈયારી કરવાની હતી. આ જો બેગ બીજા લઈ લીધા છે. અને આજે આપણે જવાનું છે મિની કેદારનાથ, ડીસાથી મિની કેદારનાથ. તો મિત્રો બધા તૈયાર થઈને ઊભા છે, તો આપણે ફટોફટ ત્યાં જઈએ અને ત્યાંથી પછી બધા મિત્રો નીકળી જઈએ. તો ફેમિલી, અત્યારે અમે બે જણા તો આવી ગયા છે ને બીજા બધા આવવાના બાકી છે. બીજું કોણ કોણ આવવાનું બધું?
હજી 4-5 જણા આવવાના બાકી છે.
કોણ કોણ
છે ભાઈબંધ છે બધા.
ફેમિલી? આપણે આ બધા ફ્રેન્ડ જવાનું છે અત્યારે અને આપણે 8 જણા થઈ ગયા છે. તો આપણે હવે જઈએ મિની કેદારનાથ. ફેમિલી, અત્યારે પેટ્રોલ પંપે આવ્યા હતા પેટ્રોલ પુરાવા અને બધા મિત્રો પેટ્રોલ પુરાય છે. આપણે બાઇકમાં પેટ્રોલ પુરાય છે. આશીષભાઈ પેટ્રોલ પુરાવાનું છે. પેટ્રોલ પુરાઈ લો, પેટ્રોલ પુરાઈ લઈએ પછી નીકળીએ આગળ.
ગાઈસ, હવે અમે ડાન્સ કરીએ છીએ. ચલો ગાઈસ.
ફેમિલી, આપણે અત્યારે પહોંચી ગયા છે ઇકબાલગઢ. અને આ જો નાસ્તાનું બધું વિચારે છે આ બધા. પત્તું, શું નાસ્તો કરવો હે?
કઢી પકોડા.
કઢી પકોડા. અમારે પત્તું કઢી પકોડા ખાવા છે. અને આ બધા હજી વિચારે છે હજી જમવાનું.
શિવાની mall.
Shivani mall. આ જો શિવાની મોલ. તો ફટાફટ નાસ્તો કરી લઈએ ને પછી જઈએ આગળ.
મોહનભાઈ નાસ્તો કરવા બેઠા છે.
નાસ્તો કરવાનું ચાલુ છે.
અમારા ભાઈઓ નાસ્તો કરવા બેઠા છે બધા.
ફેમિલી, નાસ્તો બીજો થઈ ગયો છે ને હવે થોડું આગળ નમકીન લઈ લઈએ, કેમ કે આગળ લગભગ કોઈ જમવાનું દુકાન બુકાન હશે નહીં, એટલે નમકીન બીજું લઈ લઈએ. તો નમકીન લઈને પછી નીકળી જઈએ આગળ. હા. હરખો રાખ કે હરખો રાખ કે. ઓલા.
એ ઉભા રહો.
ફેમિલી, આપણે આવી ગયા છે અંદર. અને અંદરનો નજારો જુઓ તમે ખાલી, એક નંબર જોરદાર છે. જો નજારો. આ આપણા જીગરભાઈ જો, અને પાછળ બધા આવે છે જો, હે તો પાછળ બધા આવે છે ને આપણે જઈએ પેલા ફટાફટ. તો ફેમિલી, આપણે ફાઇનલી પહોંચી ગયા છે અહીંયા અને બધા ઉપર ચડે છે ને બાઇક આપણે અહીંયા મૂકી દીધા છે. તો આપણે પણ ધીરે ધીરે ઉપર ચડીએ હવે. જો સામે જો બધા ઉપર ચડે છે, તો આપણે ધીમે ધીમે ચડીએ ઉપર. બાકી આપણા તો તરત થાક લાગી જાય, પણ તોય ધીરે ધીરે ચડીએ ઉપર. ફેમિલી, આજે તો થોડું ચડે ને હા ચડી ગયો. આજે બધા આરામ કરે, અડધા ચડે ઉપર. જો નયનભાઈ બેઠા હોય, હાથ કરે. હા ભાઈ, અડધું હજી ચડ્યા નહીં, થાકી ગયા આપણે તો.
ये क्या हुआ?
તો જઈએ ઉપર હવે.
ये हम क्या देख रहे हैं?
ये क्या है? ये क्या है?
ये क्या है? ये दिखाओ, ये क्या है?
ये क्या है? क्या है ये? पड़ी का नमकीन है।
बढ़िया नमकीन है।
તો જઈએ ઉપર. ફેમિલી અડધે આવી ગયા અને અમને થાક લાગ્યો ને આ હજી ડાન્સ કરે જો. આજો ફેમિલી એકદમ થાકી ગયા છીએ. અહીંયા બધા આરામ કરવા બેઠા છે. અહીંયા થોડું ફોટોશૂટ કરાવે છે. આપણે તો ભાઈ એટલા હાંફી ગયા ને આપણે. હા હા હા, આટલું ચડ્યા નહીં કદી. હા ભાઈ જો બધા બેઠા ફોટા વાળા હાચવીને પડાવજો, ફોટા પડતા પડતા ને. અને હવે જઈએ આપણે ઉપર, ધીરે ધીરે ચડી જઈએ.
काका हमको काका मिले हैं। हाँ, काका मिले।
ફેમિલી ફાઇનલી ઉપર ચડી ગયા અને આવું ક્યાંક છે મંદિર. અને આપણા તો ભાઈ હા ચડી ગયો જોરદાર. જો જો શર્ટ બર્ટ પલટી ગયા બધા. જો સામે બેઠા બધા. આપણે ભાઈ થાકી ગયા એકદમ. આપણે જો હજી ગુરુ પૂર્ણિમાના દિવસે ગિરનાર જવાનું વિચારીએ છીએ ને આ તો હજી 800 પગથિયામાં તો આપણને હા ચડી ગયો. આ બેલ છે, ચડી જઈએ ઉપર. આવું છે કંઈક મંદિર.
बहुत दूर तक मंदिर आ चुके हैं हम।
આ બાજુ બેઠા બધા. તો પગે લાગી લઈએ, બધા દર્શન કરી લઈએ. આ છે મંદિર, દર્શન કરી લઈએ. નામ શું? ગંગાજી કુંડ.
ગંગાજી.
આ છે ગંગાજી કુંડ. અંદર સિક્કા ઘણા બધા પડ્યા છે, એટલે લગભગ અંદર બધા સિક્કા નાખતા હશે.
20 લેવા માટે.
અને આવું કંઈક છે મંદિર.
જય શંકર ભગવાન.
આ પણ ગંગાજી કુંડ છે, અંદર સિક્કા પડ્યા છે ઘણા બધા. અને હવે જઈએ નીચે.
શું કે? શું કે?
હા
પાણી બાટલો ભરી આવે અહીંયા.
હા, તો લપસી એવું છે, આ બધું લપસી એવું છે હવે. હા જો, આ બધા જો, આ જો શર્ટ બટ કાઢીને બેઠા બધા. જો અહીંયા નાસ્તાની તૈયારી થાય છે, તો આપણને પણ ભૂખ લાગી, થોડો ઘણો નાસ્તો કરી લઈએ. અને ગરમી બહુ થાય છે અહીંયા, હવા થોડી ટાઢી છે એટલે ઠંડક છે એટલે સારું છે, તો થોડો નાસ્તો બીજો કરી લઈએ. તો આશીષભાઈ આપણા એકલા એકલા ખાય છે, એ થોડું લપસે એવું છે.
આમાં ઉતર આમાં.
આ જો પોટલી બોટલી લઈને જો,
હાથમાં નહીં આવે. કુરકુરિયા ખાઓ.
હા જો પોટલી બોટલી લઈને
એ પટી જાવ, આવ ખાવું ખાજો બા, વધશે નહીં.
જો નાસ્તો બીજો કરે છે અહીંયા.
ખાજો, નકર અહીંયા થઈ જાય ચટણી. જમણવાર છે ચાલુ અહીંયા જમણવાર થઈ ગયા તમારે જમણવાર.
અને આપણે પણ થોડો નાસ્તો કરી લઈએ.
લો મોહનલાલ, નાસ્તો કરી લો હવે, નકર બધું થઈ જાય સાફ.
હા જો
ખાવું તો આપે ને, સાફ થઈ જાય બાબુ.
પડીકા બડીકા ખોલીને બેઠા છે બધા. જો
પતું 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 બોલા. હા પતું પતું.
આ જો તું જા જા પત્તુ, પત્તુ તો ઊભો નથી થતો પત્તુ. જો આ અમાર પત્તુ પોટલી લઈને ભરેલો દીકરો, એકલો એકલો લઈને ભરેલો ડબલામાં દીકરો. બીજા બધાને કોઈ ખાવાનું છે જ નહીં જોણે. આ જો અહીંયા આ ભરે છે.
પડીકા ઉડે, પડીકા ઉડે, પકડ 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 પકડ, પડીકા ઉડે, પડીકા ઉડે, એ પડીકા ઉડે,
આ જો પવન આવ્યો જોરદાર જોરદાર નાવાનું છે. જો
પડીકા ના તને ફેંકતા નહીં આવે.
તો આપણે પણ નાસ્તો કરી લઈએ ને કે આપણે આટલું કોઈ નહીં રાખે. આ બધા ભૂખ ખાઈ જાય તો આપણે આટલું કોઈ નહીં રાખે, તો આપણે ફટોફટ ખાઈ લઈએ થોડું ઘણું.
થઈ જાય સાફ ભાઈ, જો ઉડી જાય હમણાં.
આ જો આ બધા આ જો લઈ લઈને પડીકા ભરે, તો આપણે થોડું ઘણું ખાઈ લઈએ અત્યારે. ફેમિલી આપણે કરીએ અહીંયા આરામ. અને બીજા બધા તો ગયા છે શેડ ઉપર ઓલી બાજુ, અને આપણાથી ચડાય એમ છે નહીં, એટલે આપણે અહીંયા કરી લઈએ આરામ. હા હા થોડો આરામ કરી લઈએ આપણે. પબ્લિક પણ બેઠી છે બહુ. હા જો બે જાતા ની નીચે. જો આપણે તો અહીંયા આરામ કરવાનો છે, પેલા જઈને આવે ત્યાં સુધી. આ નાસ્તો બાસ્તો પડ્યો છે ને પાણી પડ્યું આપણે ભાઈ. ઓલા બધા ગયા છે ઉપર ને આપણાથી ચડાય એવું છે નહીં, એટલે આપણે અહીંયા થોડી વાર કરીએ આરામ, ત્યાં સુધી પેલા આવતા રહે. ફેમિલી પેલા તો ગયા છે ઉપર અને હવે આપણે ઉતરીએ નીચે. અમે ત્રણ જણા નીચે ઉતરીએ અને પેલા તો હજી આવશે, જો અમે ધીમે ધીમે ઉતરતા થઈએ અને નીચે ઉતરીને એમની રાહ જોશું પછી.
છે ઓલી ચીકણી દેખામાં.
આ કેડે નહીં કે કઈ કરે ખાલી દેખાવામાં ને.
ફેમિલી, આપણે પહોંચી ગયા અત્યારે નીચે અને સામે આપણા બાઇક પડ્યા છે અને હવે ઓલાની રાહ જોઈએ, બાઇક પર થોડી વાર બેસીએ, પહેલાં આવે પછી નીકળીએ. ફેમિલી, આપણે આવી ગયા આપણે આજે ગેટ હતો ત્યાં અને પેલા બધા જે આવે છે નીચે ઉતરી જાય ત્યારે પછી અહીંયાથી ભેગા મળીને આપણે નીકળીએ. અને આ નજારો જો ખાલી એક નંબર, જોરદાર જોરદાર ડુંગર લાગે સામેવાળો. આ તળાવ. ફેમિલી, પેલા બધા મિત્રો આવે એટલે પછી આપણે ભેગા મળીને નીકળી જઈએ ઘરે. તો ફેમિલી, આ બધા આવી ગયા છે અને હવે આ બધાનો પ્લાન થોડો બદલાઈ ગયો છે, તે ઘરે જવાનું નથી અને આપણે જવાનું છે ઉજાણી.
ઉજાણી જવાનું છે.
કઈ જગ્યાએ જવાનું?
ઉજાણી, ઉજાણી જવાનું, ઉજાણી બાલારામ.
હા, તો ઉજાણી જવાનું છે બાલારામ પાસે. તો મસ્ત મજાનો બગીચો છે, તો ત્યાં જઈએ આપણે અને ત્યાં જઈને તમને બતાવું.